સુરતમાં ડિજિટલ અરેસ્ટ કરી આધેડ પાસેથી લાખો રૂપિયા પડાવી લેનાર ટોળકીના એક આરોપીને યુપીના મથુરાથી surat સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. તારીખ ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ surat crime બ્રાન્ચમાં નરેશ ગોયલ નામના વ્યક્તિએ ડિજિટલ અરેસ્ટ કેસ બાતમીની ફરિયાદ હતી, જેમાં બે અજાણ્યા વ્યક્તિઓએ નરેશ ગોયલને ફોન કરીને જણાવ્યું હતું કે તમારા નામના સિમ કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શનનો થયેલ છે અને મની લોન્ડરિંગનો કેસ તમારા પર થયેલ છે. આ જણાવી નરેશ ગોયલને ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલે સાત લાખથી વધુની રકમ ટ્રાન્સફર કરાવી લીધી હતી. તે બાબતની ફરિયાદ નોંધાતા સાયબર crime સુરતે તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલા બે ઇસમોને યુપીના મથુરાના ગોવર્ધન તાલુકાના મગોરા ગામથી ઝડપી પાડ્યા હતા, જેમાં સંતોષસિંહ, હાકિમસિંહ, બદનસિંહ તથા બીજો પુષ્પેન્દ્ર ગોલા, નૈમિષ ચૌધરી સહિત ત્રણને પકડી પાડી તેમની પાસેથી આઠ લાખ રૂપિયાની રકમ બેંકમાંથી સીઝ કરીને surat લાવી સાયબર crime સુરતનો ગુનો ઉકેલી કાઢ્યો છે.
ઓકે
એક minute.
Okay roll madam.
જી sir. Ji madam.
Police commissioner sir Surat શહેરની સૂચના અનુસાર અ, cyber crime cell Surat city દ્વારા અ, ખાસ કરીને ડિજિટલ અરેસ્ટના જે કેસીસનો ભોગ અ, gujarat શહેર અ, ગુજરાતમાં અને surat શહેરના જે નાગરિકો બને છે એમના પર વિશેષ અ, ધ્યાન આપીને ગુના રજીસ્ટર કરવા સૂચના આપવામાં આવેલી હતી. અ, તે અંતર્ગત એક રિટાયર્ડ મહિલા નિવૃત્ત અધિકારીની અત્રે અરજી મળેલ હતી, અ, જેની અંદર તેમની સાથે સાત લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અ, જે ફરિયાદી છે એમનો સાયબર ક્રિમિનલ્સ દ્વારા કોલ કરીને સંપર્ક કરીને અ, એમને જણાવવામાં આવ્યું હતું કે તમારો સિમ કાર્ડ અને તમારા જે ક્રેડેન્શિયલ્સ છે એનો ઉપયોગ નરેશ ગોયલ કેસમાં અને મની લોન્ડરિંગ માટે અને ઇલીગલ એક્ટિવિટીઝની અંદર થયેલો છે અને એના માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ. તો આ જે અ, મહિલા ફરિયાદી છે એમની પાસેથી અ, ધાકધમકી આપીને અને પોલીસ કેસની કાર્યવાહી અ, અને સમાજમાં બદનામી થશે એવો ડર બતાડીને સાત લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ અલગ એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. અ, સાયબર crime સેલને આ ફરિયાદ મળતા અત્રે ગુનો રજીસ્ટર કરીને ટેકનિકલ વર્ક ચાલુ કરવામાં આવ્યું હતું, અ, જેમાં જણાઈ આવ્યું કે આ જે સાત લાખ રૂપિયામાંથી એક અકાઉન્ટ મથુરા યુપીનું છે, જેની અંદર ચાર લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ ગયેલી છે અને ત્યારબાદ અ, ત્યાંથી અ, પૈસા વિડ્રો થઈ ગયા છે. જેથી સાયબર સેલની જે ટીમ છે એમણે ટેકનિકલ વર્ક અને સારું ઇન્વેસ્ટિગેશન કરીને અને મંજૂરી મેળવી અ, યુપી મથુરા ખાતે જઈ આરોપી અ, સંતોષસિંહ હાકિમસિંહ બદનસિંહને ધરપકડ કરી છે. સદર આરોપીએ પોતાનું અકાઉન્ટ જે છે એ પોતાના મિત્ર ઓળખીતાને આગળ અ, કમિશન ઉપર ભાડે આપેલું હતું.
અને એકાઉન્ટમાં જે સાયબર ક્રાઇમના પૈસા એનામાં આવ્યા એ અન્ય આરોપીઓને સાથે લઈને એટીએમમાં જાતે ઉપાડવા ગયેલા અને ઉપાડીને પૈસા આગળ આપેલા છે. અ, આગળ જે તપાસ દરમિયાન જે નામો ખુલેલા છે એ અ, પુષ્પેન્દ્ર ગોલા, રહેવાસી મથુરા, યુપી અને નૈમેશ ચૌધરી, જે એકાઉન્ટ હોલ્ડર અને આરોપી અ, સંતોષ સિંહના ઓળખીતા છે. એમના અંગે એ નાસતા ફરતા આરોપીઓ છે હાલ અને એમના અ, માટે એમને પકડવા માટે કાર્યવાહી સાયબર crime સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
ગુનામાં આરોપીનો કોઈ ભૂતકાળ ઇતિહાસ કઈ રીતનો? કારણ કે સાયબરના ફ્રોડ સતત વધતા છે.
અ, હાલ અ, એનો કોઈ ભા- અ, જોતા કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી. અ, એક અ, નાણાકીય લાભ માટે એણે પોતાનું એકાઉન્ટ મિત્રો સાથે મળીને ભાડે આપેલું હતું.
મહિલાને કઈ રીતે આખી એનો દ્વારા કરવામાં આવ્યો?
જેમ બતાવ્યું કે મહિલાને કોલ આવ્યો હતો અને એ કોલમાં જેમ ક- એને કહેવામાં આવ્યું કે તમારું જે સિમ કાર્ડ છે, તમારા ક્રેડેન્શિયલ્સ છે, અ, તમારી ઓળખ ને એ બધું જે છે એ એક ગુનામાં વપરાયું છે અને નરેશ ગોયલ કેસની અંદર તમે વોન્ટેડ છો અને ધરપકડ ટાળવા માટે પોલીસ સાથે સહકાર કરો ને એ રીતના ડિજિટલ અરેસ્ટનો ગુનાને સાયબર ક્રિમિનલ્સ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો. અ, ખાસ surat શહેર પોલીસ તરફથી આપ સૌને અપીલ છે કે અ, પોલીસ કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી જે છે એ ક્યારેય કોઈ પણ નાગરિકને ડિજિટલ અરેસ્ટ કરતી નથી. જેથી આવા કોઈ પણ કોલ આવે તો તેવા કોલ ના ઉપાડો, કટ કરી નાખો અને આવા નંબરને તમે અ, સંચાર સાથી પોર્ટલ પર આવો ફ્રોડ્યુલન્ટ એક્ટિવિટી માટે કોલ કરતા નંબર્સને તમે રિપોર્ટ કરી શકો છો. અને અ, જો આપની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર crime ફ્રોડ થાય તો વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને આપ પોતાની ફરિયાદ નોંધાવી શકો છો. આપ સૌને ખાસ અપીલ છે કે પોલીસના નામે આવી રીતના ફોન કરીને જ્યારે ધમકાવવામાં આવે તો બિલકુલ ગભરાશો નહીં. આપના નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો.